જય માતાજી બધાને. તો કેમ છો બધા? Good morning. તો આપણે આજે જમવાનું બપોરનું બનાવી દીધું છે, શાક વઘારી દીધું છે ગુવાર બટેટાનું. તો આજે આપણે નાનો એવો વ્લોગ બનાવવાનો છે, તો વ્લોગમાં બન્યા રહેજો. આપણે લસણ પણ ફોલીને આટલું તૈયાર રાખ્યું હતું. અને આજે મેં ઓનલાઈન આ ચોપર ડુંગળીને એવું બધું ક્રશ કરવા માટે મંગાવ્યું હતું. આ નાનું છે, બગડી ગયું હતું, એટલા માટે મેં મોટું મંગાવી દીધું છે ઓનલાઈન. તો કેવું લાગ્યું બધા કોમેન્ટમાં જણાવજો. મારે બગડી ગયું હતું એટલે મેં બીજું મંગાવી દીધું છે. અને આપણે આ બાજુ મશીનમાં કપડાં ધોવા નાખી દીધા છે આજે, કારણ કે વરસાદ બહુ જ હતો તો કપડાં સુકાય નહીં, એટલા માટે મશીનમાં કપડાં ધોઈ નાખીએ અને ડ્રાય પણ કરી નાખીએ તો જલ્દી સુકાઈ જાય. તો મેં મશીનમાં કપડાં ધોઈને હવે કાઢી લઉં છું ડોલમાં, અને ત્યારબાદ બધા કપડાં આપણે સૂકવી દઈશું. તો બધા કપડાં હવે આપણે બહાર કાઢી લઈએ અને પછી આપણે કપડાં સૂકવી દઈએ, કારણ કે વરસાદ છે એટલા માટે. તો કપડાં કાઢી લઉં છું. તો કપડાં કાઢી લીધા છે હવે બધા મેં. અને આ બાજુ આપણે હવે કુકર બંધ કરી દીધું છે, તો કુકરમાં સીટી વાગે ને આ બાજુ મેં ભાત મૂકી દીધા છે, તો ભાત પણ ચડી જાય એટલી વારમાં હું હવે ઉપર જઈને કપડાં સુકાઈ આવું ગેલેરીમાં, બહાર તો સુકવાશે નહીં. તો મેં કપડાં સૂકવી દીધા છે, વરસાદ છે એટલે ઉપર આપણે ગેલેરીમાં સૂકવી દીધા બધા કપડાં, જલ્દી ફટાફટ સુકાઈ જાય એટલા માટે. તો હવે મેં કપડાં સૂકવી દીધા છે. એટલે આપણે હવે આવો કંઈક વ્લોગ બનાવ્યો હતો બપોર સુધીનો. તો હવે બીજો વ્લોગ આપણે સાંજે બનાવશું, સાંજે મળશું. તો ચાલો બધાને સાંજના બધાને ગુડ ઇવનિંગ. તો આજે આપણે જમવામાં કંઈ મેનુ મળતું નહોતું સાંજનું, એટલે મેં તીખી પૂરીનું મેનુ બનાવી દીધું ફટાફટને. આપણે બનાવી દીધી તીખી પૂરી. તો બધાને ગરબા ગાવા જવું હતું, તો મેનુ મળ્યું નહીં, તો મેં તો બનાવી દીધી તીખી પૂરી અને એની સાથે ચા અને એની સાથે અથાણું. તો મેં પૂરી તળી દીધી બધી અને તૈયાર પણ કરી દીધી, જેથી કરીને છોકરાઓને જેને ગરબા જવું હોય એ ફટાફટ જમી લે ને જતા રહે. તો આપણે આવી રીતે પૂરી પણ બનાવી દીધી છે, પૂરી તળાઈ રહી છે અને બાકી બધી થઈ ગઈ છે, હવે થોડી પૂરી બાકી છે. અને બધી પૂરી થઈ જાય પછી હું પણ જમી લઉં. અડધા જમીન જતા રહ્યા, અડધા બાકી છે. તો આપણે આવી મસાલાવાળી પૂરી બનાવી દીધી છે મસાલો નાખીને, જેથી મજા આવે. તો વ્લોગ કેવો લાગ્યો બધા લાઇક, શેર, સબસ્ક્રાઈબ.